ઘડિયાળમાં જોયું તો બપોરના 2 વાગી ગયા. એક કલાક પછી અમે આ વર્ષની રોડ ટ્રીપ પર નીકળવાના હતા. કાલ રાતના ડાઉનલોડ કરવા માટે મૂકેલા songs હજી ડાઉનલોડ કરવા માટે 3 કલાક જેટલો સમય બતાવતું હતું. હજી લાસ્ટ સમયનું પેકિંગ ચાલતું હતું. ધીમે ધીમે કરીને તૈયાર કરેલી બેગ્સને ગાડીમાં ગોઠવવાનું ચાલુ કર્યું. બપોરે 3 વાગે ઓફિસથી છૂટીને લગભગ 3:30 વાગે ઘરે પહોંચ્યો. પણ હજી songs ડાઉનલોડ થવા માટે અઢી કલાક જેટલો સમય બતાવતો હતો. પણ હવે બહુ સમય લેવાય એમ નહોતો, નહીતર આગળ પહોંચવામાં મોડું થાય. ડાઉનલોડ સ્ટોપ કરીને ડાઉનલોડ થયેલા songs પેનડ્રાઈવમાં કોપી કરી લીધા.
ॐ वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभ।
वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभा।
निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
બધું કમ્પ્લીટ કરી 4:30 વાગે અમે અમારી રોડ ટ્રીપ પર નીકળી ચૂક્યા હતા.
सीपियों की ओट में मोतियां हो जिस तरह,
વિકેન્ડ હોવાથી ટ્રાફિક પણ વધારે હતો.
मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में, प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में, जटाओं में, जटाओं में।
નરોડા ચિલોડા ક્રોસ રોડ અને ત્યાંથી આગળ ઓઢવથી વસ્ત્રાલ જતા અમે ટ્રાફિકમાંથી ધીમે ધીમે આગળ વધતા રહ્યા.
दूसरों के वास्ते तू सदैव ही जिया।
6 વાગી ગયા છે અને હજી અમે અમદાવાદની બહાર નથી નીકળ્યા. 4 વાગે ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે 6 અને 7 થઈ ગઈ છે. હજી હવે અમને એક્સપ્રેસ હાઈવેનું બોર્ડ અહીંયા દેખાયું, તો હવે અમે એન્ટર થઈએ છીએ એક્સપ્રેસ હાઈવે ઉપર. આ એક્સપ્રેસ હાઈવે ખબર નહીં કેટલા વાગે પહોંચીશું. કદાચ આ ગાડીમાં પણ ઊંઘવું પડે તો ઊંઘી જઈશું.
લગભગ સાતના 6:15 વાગે અમે એક્સપ્રેસ હાઈવે પહોંચ્યા.
ધીરે ધીરે કરીને નીકળી ગયો.
એક્સપ્રેસ હાઈવે ક્રોસ કર્યા પછી વડોદરાથી સહેજ આગળ કરજણ અને પોર વચ્ચે ભરચક ટ્રાફિકમાંથી આગળ વધીને લગભગ 163 કિલોમીટર ગાડી ચલાવીને રાતના 8:30 વાગે હોટલ નવજીવન કરજણ પાસે અમારી ટ્રીપનો પ્રથમ બ્રેક લીધો. નિર્ધારિત કરેલા સમયથી અમે ટ્રાફિકના લીધે 2 કલાક મોડા હતા. ત્યાં જમી લીધું અને પછી ફોટા પડાવીને પાછા અમે અમારી ગાડીમાં ગોઠવાઈ ગયા.
લગભગ 50 મિનિટના વિરામ પછી પાછા અમે આગળ વધવા લાગ્યા. 35 કિલોમીટર પછી 10 વાગે ભરૂચમાં આવેલા નીલકંઠેશ્વર મંદિર પહોંચ્યા. ઘણા વર્ષો પહેલા ભરૂચમાં એક ટ્રેક માટે અહીં આવ્યા હતા ત્યારે અહીં રોકાયા હતા. જગ્યા ખૂબ જ સરસ છે. તે વખતે અહીં ચોમાસામાં આવ્યા હતા એટલે આ જગ્યા હાલ છે તેના કરતાં પણ વધારે સુંદર લાગતી હતી. ત્યાં પહોંચ્યા પણ ત્યાં કોઈ મોટો ઉત્સવ ચાલતો હતો, એટલે ત્યાં રહેવા માટે કોઈ સગવડ નહીં થાય એવું ત્યાં સેવા કરતા ભાઈએ કીધું. રાતના 10 વાગી ગયા હતા. તેમણે એક બે જગ્યા બતાવી, પણ આટલા વાગે ક્યાં ભટકવું, એના કરતાં અમે અમારા બીજા પ્લાન પ્રમાણે આગળ વધ્યા સુરત જવા માટે. નર્મદા નદી ઉપરનો બ્રિજ ક્રોસ કરીને અમે સુરત ભણી નીકળી પડ્યા. શરૂઆત જ રહેવા માટે જગ્યા નહીં મળી હતી, કદાચ આગળ પણ આવું થાય, એટલે ગાડીમાં સુવાની તૈયારી રાખવી પડશે. લગભગ 51 કિલોમીટર પછી રાતના 11:30 વાગે પારડી રાજ હોટલે પહોંચ્યા. ચા માટે એક નાનકડો બ્રેક લીધો. 24 કિલોમીટર ડ્રાઈવ કરીને સુરત પહોંચતા રાતના 12:30 થઈ ગયા. ગાડલા તૈયાર જ હતા, જઈને સૂઈ ગયા.